નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે લોકો મંદિરમાં જાય છે ત્યારે ભગવાનની પરિક્રમા કરતા હોય છે અથવા તો કોઈ વૃક્ષની પરિક્રમા કરતા હોય છે. આવું કરવાથી તેમની મનોકામના જલ્દી પૂરી થઈ જાય છે. પરંતુ શું તમને ખબર છે કે ભીના કપડામાં ધાર્મિક સ્થળોની પરિક્રમા કરવાનું કહેવામાં આવ્યું છે? તેની પાછળ શું કારણ છે તેના વિશે વાત કરીશું. મિત્રો, આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરવાની સાથે કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. દોસ્તો, સૌથી પહેલાં આપણે પરિક્રમાનો અર્થ સમજીએ તો સંસ્કૃત શબ્દ પ્રદક્ષિણાનો અર્થ પરિક્રમા કહેવામાં આવ્યું છે. હિન્દુ પૂજા પદ્ધતિમાં ભગવાનની પરિક્રમા કરવાનો વિધાન છે. આ જ કારણ છે કે મંદિરોમાં પરિક્રમા પથ બનાવવામાં આવે છે. કેવળ દેવી દેવતાઓ જ નહીં, પરંતુ પીપળો, તુલસીની સાથે નર્મદા, ગંગા વગેરેની પણ પરિક્રમા કરવામાં આવે છે. કેમ કે હિન્દુ ધર્મમાં દેવતાની જેમ જ પ્રકૃતિને પણ પૂજવામાં આવે છે. ઋગ્વેદની માનીએ તો પ્રદક્ષિણા શબ્દને બે ભાગ એટલે કે પ્ર અને દક્ષિણા એમ બે ભાગમાં વહેંચવામાં આવેલ છે. આ શબ્દમાં પ્રનો અર્થ છે આગળ વધવું અને દક્ષિણા એટલે કે ચાર દિશાઓમાંની એક દક્ષિણની દિશા, જે ભેગા કરીને પ્રદક્ષિણા કે પરિક્રમાનો અર્થ થાય છે. દક્ષિણ દિશાની તરફ આગળ વધતા ભગવાનને યાદ કરવું. આ પરિક્રમા વખતે પ્રભુ આપણી જમણી તરફ મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન હોય છે. માન્યતા છે કે પરિક્રમા હંમેશા ઘડિયાળની દિશામાં એટલે કે ઘડિયાળનો કાંટો જે રીતે ફરે તે રીતે કરવી જોઈએ. આ પૃથ્વી ઉપર આ એક સામાન્ય પ્રક્રિયા માનવામાં આવે છે. હવે વાત કરીએ પરિક્રમા કરવાના ફાયદા વિશે. જો કોઈ ઉર્જાવાન જગ્યા છે અને તે શક્તિશાળી જગ્યાની ઉર્જાને તમે ગ્રહણ કરવા ઈચ્છો છો તો તમારે તેની ચારે તરફ પરિક્રમા કરવી જોઈએ. જ્યારે તમે ઘડિયાળના કાંટાની દિશામાં ફરો છો ત્યારે તમે કેટલાક ખાસ પ્રાકૃતિક શક્તિઓની સાથે ફરી રહ્યા હોવ છો, જેનાથી તમારી અંદર ઈશ્વરી શક્તિ અને મનની વચ્ચે એક સંપર્ક સ્થાપિત થાય છે. અને જો તમે વધારે લાભ મેળવવા ઈચ્છો છો તો તમારે તમારા વાળ ભીંજાવી નાખવા જોઈએ. આ રીતે વધારે લાભ મેળવવા માટે તમારે તમારા વસ્ત્ર પણ ભીના કરવા જોઈએ.
હવે સાથે એવી પણ એક માન્યતા છે કે જો તમને તેનાથી પણ વધારે લાભ મેળવવાની ઈચ્છા હોય તો તમારે આવી જગ્યાઓની પરિક્રમા નગ્ન અવસ્થામાં કરવી જોઈએ. આમ તો ભીંજાયેલા કપડાં પહેરીને પરિક્રમા કરવી એ નગ્ન અવસ્થામાં પરિક્રમા કરવાથી ઉચ્ચ માનવામાં આવ્યું છે. તેનું કારણ એ છે કે આપનું શરીર જલ્દીથી સુકાઈ જાય છે, પરંતુ કપડાં વધારે સમય સુધી ભીના રહે છે. એવામાં કોઈ શક્તિ સ્થાનની પરિક્રમા ભીંજાયેલા કપડામાં કરવી એ સૌથી ઉત્તમ માનવામાં આવી છે, કેમ કે આવી રીતે તમે તે સ્થાનની ઉર્જાને સૌથી ઉત્તમ રીતે ગ્રહણ કરી શકો છો. તે જ કારણે પહેલાં દરેક મંદિરમાં એક જળકુંડ રહેલ હતો. માન્યતા છે કે તમારે પહેલાં તે કુંડમાં એક ડૂબકી લગાવવાની રહેતી હતી અને ત્યારબાદ તે ભીના કપડામાં જ તે મંદિરની પરિક્રમા કરવાની હતી, જેનાથી તમે તે સ્થાનની ઉર્જાને સૌથી ઉચ્ચ રીતે ગ્રહણ કરી શકતા હતા. પરંતુ હાલના સમયમાં મોટા ભાગે આવા કુંડ સુકાઈ ગયા છે કે પછી માવજતના અભાવે ગંદા થઈ ગયા છે. એક માન્યતા એવી છે કે ધાર્મિક સ્થળની પરિક્રમા ભીંજાયેલા કપડામાં કરવાથી ખરાબ કર્મોમાં કમી આવે છે અને શુભ ફળમાં વધારો થાય છે. પરિક્રમા કરવાના નિયમો વિશે વાત કરીએ તો મંદિરની પરિક્રમા એકી સંખ્યામાં કરવામાં આવે છે. વગર કોઈ વિધિ વિધાનથી કરવામાં આવેલ પૂજા તથા પરિક્રમામાં ફળ પ્રાપ્તિમાં પણ કમી આવી શકે છે. તથા કેટલાય લોકોનું એવું માનવું છે કે ભગવાનના દર્શન અર્ચન બાદ કરવામાં આવેલ ભ્રમણથી પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. તેની અસરથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે તમારા મનમાં એ પ્રશ્ન થશે કે અક્ષય પુણ્ય શું છે? તો આવો જાણીએ. તો સનાતન ધર્મમાં તપ, વ્રત, દાન અને તીર્થનો ખાસ મહત્વ છે. જે મનુષ્ય પૂર્ણ વિધિ વિધાનથી વ્રત રાખીને તપસ્યા અને દાન પુણ્ય કરે છે તે વ્યક્તિને અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. દાન પુણ્ય તથા વ્રત જેવા ઘણા ધાર્મિક કાર્યો માટે વૈશાખ માસ સૌથી ખાસ માનવામાં આવ્યું છે અને આ મહિનામાં આવતી અક્ષય તૃતીયાના દિવસે કરવામાં આવેલ દાન પુણ્યનો ફળ હંમેશા ઉત્તમ મળે છે. મિત્રો, ભીના કપડામાં કરવામાં આવેલ પરિક્રમાનો મહત્વ શાસ્ત્રોમાં જણાવેલ છે.
એવું માનવામાં આવે છે કે મંદિરમાં પહેલેથી જ ઘણી બધી સકારાત્મક ઉર્જા રહેતી હોય છે તથા જ્યારે કોઈ પણ ભીંજાયેલા કપડાં પહેરીને મંદિરની પરિક્રમા કરે છે તો તેની ઉપર આ ઉર્જાનો સૌથી વધુ પ્રભાવ થાય છે અને ભીના કપડામાં પરિક્રમા કર્યા બાદ તે વ્યક્તિમાં સ્ફૂર્તિ આવી જાય છે. હવે વાત કરીએ કેટલી પરિક્રમા કરવી જોઈએ, તો જેવી રીતે સનાતન ધર્મમાં દરેક ધાર્મિક કાર્ય સંપૂર્ણ વિધિ વિધાનથી થાય છે, ઠીક તેવી જ રીતે પરિક્રમા કરવા માટે પણ નિયમ બનાવવામાં આવેલ છે. પરિક્રમા કેવી રીતે કરવી જોઈએ, કેટલી વખત કરવી જોઈએ, આ બધું જાણવું જરૂરી છે. ત્યારે જ તમને તમારા દ્વારા કરવામાં આવેલ પરિક્રમાનું ફળ મળે છે. આદ્ય શક્તિના કોઈ પણ રૂપની એટલે કે મા દુર્ગા, મા લક્ષ્મી, મા સરસ્વતી, દેવી પાર્વતીની પરિક્રમા ફક્ત એક જ વાર કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુ અને તેમના તમામ અવતારોની ચાર પરિક્રમા કરવી જોઈએ. જો તમને ગણપતિ બાપા અને પવનપુત્ર હનુમાનજીની પરિક્રમા કરવી હોય તો તમારે તેમની ત્રણ પરિક્રમા કરવી જોઈએ અને તમને મહાદેવ ભોલેનાથની અડધી પરિક્રમા કરવી જોઈએ, કેમ કે શંકર ભગવાનની અભિષેક ધારાને ઓળંગવું શુભ માનવામાં નથી આવતું. તો મિત્રો, તમે જાણ્યું કે ભીંજાયેલા કપડામાં શા માટે ધાર્મિક સ્થળોની પરિક્રમા કરવી જોઈએ? જો તમે પણ આ બાબતો જાણતા હતો તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે આપ વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને આ ચેનલ પર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.